એટલા માટે રોક્યા છે કે તમે જઈને કાયદો વ્યવસ્થા કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા અહીંયા કરો છો અત્યારે તમે માણસો ને અમારો વિસ્તાર છે હું ચૂંટાયેલો ધારાસભ્ય માને કરવાનો ઓર્ડર છે તમારી પાસે બતાવો એને ઓર્ડર ના બંદોબસ્ત બધી જગ્યાએ રાખી કેમ આજે કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે બિલકુલ નહી કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા

કેમ ધારાસભ્ય ને તમે કેદ કેમ કર્યા છે એટલા માટે છે લોકો લોકો ભેગા થયા અમે બોલાવીને બની સાંભળો તમે દસ દસ ગાડીઓ લઈને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ આટલું લોકો તમે ભેગા કર્યા છે હું એકલો જ હતો કોઈ લોકો નતા તમે મને અટકાયો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા એટલે આવી આવી રીતના વાત નહીં કરવાની બરાબર અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું અમે ગુનો કર્યો છે તમારા પીઆઈ અરજદાર બને તમારા પીએસઆઈ અરજદાર બને અમને માથા પારે સાબિત કરો તમે એ તમને નોટિસ આપશે ત્યારે નોટિસ નહી નોટિસ ચાલે તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી નથી આપી ના બિલકુલ નહીં અમને ટેપ પડી ગયેલી છે મારે લોકો ને લઈને કોર્ટમાં ફરવાનું છે તમને અમે વિનંતી કરી દો મને અહીંયા ઉચકી જવાની હું જરૂર પડી ચાલો ને મેં આવું છું પોલીસ સ્ટેશન ચાલો બે એફઆઈઆર કરી મને પૂરી દો તમને અંગ્રેજો સામે મીઠા નું સત્યાગ્રહ કર્યું પરમિશન વાર નથી

અમને ઢીલા પાડવા માંગો છો તમે ભાજપ ના ઝંડા પહેરી ના આવ્યો તો સાચી વાત છે આ વર્તી નહી શોખ તે એજન્ટ તરીકે કામ કરો તો લોકો આવે લાખો કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ખોટી ફરિયાદ શું કરવા છું રોકવા દિવસ પછી મનસુમભાઈ પી ગયા નહીં ગયા કેટલા જણ ગયેલા દાખલ કઈરો

પોલીસ ની ગાડી માં આવી જુ ચાલતા એવું નહીં થાય અમારી નહી ગાડી બધી ગાડી દાખલ કરો ગુજરાત નો ફર્સ્ટ નંબર નો ગુનો દાખલ કરો ચાલો ચાલો બે જ ચાલો પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ અમારે કોઈ પણ કાર્યકર પછી જીભા ચોડી કે માહોલ પેદા માહોલ કોશિશ કરતા કરીએ છીએ હવે બેઠા તો તૈયાર છે ત્યાં બધા પોલીસ આ પોલીસ આવશે બાર રહે છે ત્યાં કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ બીજી નથી બરાબર ના ના અંદર આવશે આપડી ગાડી મંગાવી લોત કોઈ પોલીસ અધિકારી કોઈ આગેવાન કોઈ લીડર સાથે